જય હિન્દ બાળકો. પાંચમો શ્લોક 4 સુધી, 1થી 4 સુધી ભાષાંતર થઈ ગયું. પાંચમો જોઈએ. પ્રહેલિકાનો પાંચમો શ્લોક. સુવર્ણસ્ય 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 ચ જાનકી પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા. સુવર્ણસ્ય અહીંયા આ પાઠની, આ પદ્યની અંદર, એટલે કે આ શ્લોકની અંદર ચાર વાર સુવર્ણસ્ય આપેલું છે. દરેક વખતે એનો અર્થ અલગ અલગ કરેલો છે. હવે સુવર્ણસ્ય મુદ્રિકા પ્રેષિતા રામેણ, રામ વડે સોનાની વીંટી મોકલાવાઈ છે. આ જે વાર્તા છે રામાયણની, તમને ખબર જ છે કે સીતાને રાવણ ઉપાડીને લઈ જાય છે અને લંકામાં અશોક વાટિકામાં રાખે છે. ત્યાં એ ઝાડ નીચે બેસેલા હોય અને રામ મોકલાવે છે હનુમાનજીને. હનુમાનજી એ વીંટી લઈને આવે છે, એટલે કે મુદ્રિકા વીંટી લઈને આવે છે અને રામની યાદ આપે છે. એ અહીંયા એ વાર્તા તમને ખબર જ છે. તો આપણે ભાષાંતર જોઈએ. સુવર્ણસ્ય, સુવર્ણસ્ય એટલે સોનાની. અહીંયા સ્ય પ્રત્યય લાગેલો છે સુવર્ણને, ષષ્ઠી વિભક્તિ એક વચન. તો સુવર્ણસ્ય એટલે આ શબ્દનો અર્થ એવું થશે કે હે ઉચ્ચ કુળની સીતા અથવા તો હે ઉચ્ચ કુળની જનક નંદિની. જનક એટલે સીતાજીના પપ્પાનું નામ છે, જનક રાજાની દીકરી છે. નંદિની એટલે પુત્રી માટે, જનક રાજાની પુત્રી સીતા માટે શબ્દ વાપરેલો છે. તો કે હે ઉચ્ચ કુળની સીતા. પછી પાછું સુવર્ણસ્ય આપ્યું છે. તો શ્રેષ્ઠ પરિવારના, શ્રેષ્ઠ બીજા શબ્દનો અર્થ લેવાનો છે શ્રેષ્ઠ પરિવારના રામ. રામેણ અહીં આપેલું છે, તો રામ માટે આપેલો છે. તો શ્રેષ્ઠ પરિવારના શ્રી રામે સુવર્ણસ્ય પાછું આપ્યું છે, તો ચળકતા રંગની. પહેલા શબ્દનો અર્થ છે શ્રેષ્ઠ ઉચ્ચ કુળની સીતા. બીજા સુવર્ણસ્યનો અર્થ થાય છે શ્રેષ્ઠ પરિવારના શ્રી રામે સુવર્ણસ્ય એટલે કે ચળકતા રંગની મુદ્રિકા પ્રેષિતા, મુદ્રિકા એટલે કે વીંટી મોકલાવી છે. અને ચોથું સુવર્ણસ્ય તે અહીંયા પાછું અહીંયા આપેલું છે કે સુવર્ણસ્ય મુદ્રિકા પ્રેષિતા, સોનાની વીંટી મોકલાવી છે. હે ઉચ્ચ કુળની જનકનંદિની સીતા, ઉચ્ચ કુળના અથવા ઉચ્ચ પરિવારના શ્રી રામે ચળકતા રંગની તવ તારા માટે, ચળકતા રંગની શ્રી રામે, રામેણ એટલે શ્રી રામે, તવ તારા માટે, સુવર્ણસ્ય મુદ્રિકા પ્રેષિતા, સોનાની, સુવર્ણસ્ય મુદ્રિકા પ્રેષિતા, સોનાની વીંટી મોકલી છે. જ્યારે અશોક વાટિકામાં બંદી બનેલા સીતાજીને હનુમાન આમ કહે છે. હનુમાનજી આવીને સીતાજીને મળે છે અશોક વાટિકામાં, એ ઝાડ નીચે બેસેલા હોય છે ત્યારે એ વીંટી આપે છે અને કહે છે. તો આ શ્લોકની અંદર ચાર વાર સુવર્ણસ્ય સુવર્ણસ્ય આપ્યું છે, એટલે કે પહેલા સુવર્ણસ્ય, સુવર્ણસ્ય, સુ એટલે કે સારા અથવા ઉચ્ચ કુળની, સુવર્ણસ્ય એટલે શ્રેષ્ઠ પરિવારના, સુવર્ણસ્ય એટલે ચળકતા રંગની અને પાછું સુવર્ણસ્ય એટલે સોનાની, એમ ચાર વાર અલગ અલગ અર્થ બતાવેલા છે. એટલે આ શ્લોકની અંદર યમક કે શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. આ શ્લોકની અંદર અલંકાર છે શબ્દાનુપ્રાસ. તો જુઓ ફરીથી ભાષાંતર. ઉચ્ચ કુળની હે જનક નંદિની સીતા. પહેલા સુવર્ણસ્યનો અર્થ ઉચ્ચ કુળની હે જનક નંદિની સીતા. હવે બીજો સુવર્ણસ્ય છે એનો શ્રેષ્ઠ પરિવારના રામેણ, નીચેની લીટીમાં આપેલું છે રામેણ એટલે શ્રી રામે, તવ તારા માટે, સુવર્ણસ્ય ત્રીજો સુવર્ણસ્ય એટલે કે ચળકતા રંગની, અને પાછું સુવર્ણસ્ય એટલે કે સોનાની, મુદ્રિકા પ્રેષિતા, સોનાની વીંટી મોકલી છે. અહીંયા જાનકી માટે કીધું છે એટલે કે સીતા, હે ઉચ્ચ કુળની જાનકી અથવા હે ઉચ્ચ કુળની જનક નંદિની સીતા, આ રીતે ભાષાંતર થાય છે. હવે આ જે પ્રહેલિકા છે છેલ્લી છઠ્ઠી, એ અંતરાલાપ પ્રકારની પ્રહેલિકા છે. અંતરાલાપ એટલે કે એનો જવાબ એમાં ને એમાં જ આવી જાય છે. જે ઉપરની જે પ્રહેલિકા હતી એમાં જવાબ વિશે આપણે વિચારવાનું હતું, વિચારીને જવાબ આપવાનો હતો. હવે આ એક શ્લોક એવો છે, આ એક પ્રહેલિકા કે એનો જવાબ એમાં ને એમાં જ આવી જાય છે. આથી એને અંતરાલાપ પ્રકારની પ્રહેલિકા કહેવામાં આવે છે. આ અંતરાલાપ પ્રહેલિકામાં ચાર ચરણ આપેલા છે. આ પહેલું ચરણ, આ બીજું ચરણ, આ ત્રીજું અને ચોથું. તો ત્રણ ચરણના પ્રશ્નો છે અને ચોથા ચરણમાં ત્રણે ત્રણ જવાબ આપી દીધેલા છે. તો પહેલો જોઈએ આપણે, પહેલો પ્રશ્ન શું છે? ભોજન અંતે કિમ પેયમ. ભોજન અંતે આપેલું છે એટલે કે ભોજનના અંતે કિમ પેયમ, શું પીવું જોઈએ? બીજો પ્રશ્ન, જયંતઃ કસ્ય વૈ સુતઃ? જયંત કોનો પુત્ર છે? આ સુત, હસવાવાળું સુત એટલે પુત્ર અને દીર્ઘવાળું સુત હોય તો સારથી. તો જયંતઃ કસ્ય વૈ સુતઃ, જયંત કોનો પુત્ર છે? વૈ એટલે ખરેખર. ત્રીજું છે, વિષ્ણુ પદમ કથમ પ્રોક્તમ? વિષ્ણુનું પદ કેવું કહેવાયું છે? તક્રમ શક્રસ્ય દુર્લભમ. તો તક્રમ એટલે છાશ, શક્રસ્ય ઇન્દ્રનો અને શક્ર એટલે ઇન્દ્ર, શક્રસ્ય ઇન્દ્રનો અને દુર્લભમ એટલે દુર્લભ. તો આપણે ફરીથી જોઈએ ભાષાંતર. ભોજનાંતે કિમ પેયમ? ભોજનના અંતે શું પીવું જોઈએ? તો કે તક્રમ. તક્રમ એટલે કે છાશ. એટલે પહેલા સવાલનો પ્રશ્ન અહીંયા આપી દીધેલો છે. તો ભોજનના અંતે શું પીવું જોઈએ? છાશ. બીજો પ્રશ્ન છે, જયંતઃ કસ્ય વૈ સુતઃ? જયંત વે એટલે ખરેખર, કસ્ય સુતઃ કોનો પુત્ર છે? જયંત કોનો પુત્ર છે? તો શક્રસ્ય, શક્ર એટલે કે ઇન્દ્ર, ઇન્દ્રનો. ત્રીજો પ્રશ્ન છે, વિષ્ણુ પદમ કથમ પ્રોક્તમ? વિષ્ણુનું પદ કેવું કહેવાયું છે? તો કે દુર્લભમ, દુર્લભ. એટલે આ જે ત્રણ પ્રશ્નો છે આ પ્રહેલિકામાં, એના જવાબ આ ચોથા ચરણમાં આપી દીધેલા છે. એટલે આને અંતરાલાપ પ્રહેલિકા કહેવામાં આવે છે. ફરીથી એકવાર ભાષાંતર. ભોજનાંતે કિમ પેયમ? ભોજનના અંતે શું પીવું જોઈએ? જયંતઃ કસ્ય વૈ સુતઃ? જયંત કોનો પુત્ર છે? વિષ્ણુપદમ કથમ પ્રોક્તમ? વિષ્ણુનું પદ કેવું કહેવાયું છે? તો કે દુર્લભ. ભોજનના અંતે શું પીવું જોઈએ? તો કે છાશ. જયંત કોનો પુત્ર છે? તો ઇન્દ્રનો. અને વિષ્ણુનું પદ કેવું કહેવાયું છે? તો દુર્લભ. બાળકો, આવતા મંગળવારે આપણી જે ટેસ્ટ છે સંસ્કૃતની, એમાં પ્રશ્નપત્રનું માળખું અને અભ્યાસક્રમ એબીની એપ પર મૂકેલું જ છે, પરંતુ પ્રશ્નપત્રની અંદર મિસ્ટેક થયેલી છે. તો આપણા જે સેમ 1 છે, સેમ 1નો સાતમો અને આઠમો પાઠ પહેલા સેમની પરીક્ષામાં રહી ગયેલો, તે સાતમો સંખ્યા અને આઠમું મમ દિનચર્યા, એ બંને સમજાવેલા છે, શીખવેલા. એના એ પ્રશ્ન પૂછેલા, એટલે કે એ બે પાઠ પૂછેલા છે અને સેમ 2 એના પહેલું પદ્ય અને બીજો પાઠ બે પૂછેલા છે. ત્યાર પછી વ્યાકરણ પણ છે, વિભક્તિ અને ક્રિયાપદ. વિભક્તિ તો તમારે ઓળખવાની રહેશે અને ક્રિયાપદ પણ, એટલે વર્તમાન કાળનું છે કે ભવિષ્યકાળનું છે, અને એ તમારે આપણે લાઈવ લેક્ચરમાં કરાવેલું જ છે, એ તમારે વાંચીને તૈયારી રાખવાની. તો આ પેપરની અંદર પ્રિન્ટ મિસ્ટેક કરેલી છે, તો તેમાં તમારે પછી ફોન નહીં કરવાના અને પૂછવાનું નહીં. તમારે સમજી લેવાનું છે કે સેમ 1ના સાતમો આઠમો પાઠ છે અને સેમ 2ના પહેલો અને બીજો. તો તમારે વાંચીને તૈયારી રાખવાની અને સારા એવા માર્ક્સ લાવવા માટે પ્રયત્નો કરવાના છે.
તો બાળકો, આ વિભક્તિ છે એ આપણે લખાવેલી એમાંથી જ છે. નામપદ એટલે કે નામ ગમે તે આપેલું હોય, પરંતુ ષષ્ઠી વિભક્તિ બહુવચન, સપ્તમી એકવચન, તૃતીયા એકવચન, તૃતીયા બહુવચન, ગમે તે હોય એ તમારે ઓળખવાનું છે. વિભક્તિ મોઢે કરી હશે તો તમને વિભક્તિ ઓળખતા આવડશે. એવી રીતે ક્રિયાપદ ધાતુરૂપ આપેલું હશે. ધાતુરૂપ એટલે કે ભવિષ્યતિ, ભવિષ્યામી, ભવિષ્યસી એ રીતના આપેલો હોય તો એ ભવિષ્યકાળ ત્રીજો પુરુષ એકવચન છે, બીજો પુરુષ એકવચન કે ત્રીજો પુરુષ બહુવચન, એ રીતને તમારે ઓળખવાનું રહેશે. તો તમારે પરીક્ષાની સારી એવી તૈયારી કરીને સારામાં સારા માર્ક્સ લાવવાના રહેશે. ઓલ the best બધાને. Thank you.